લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. ગુજરાતમાં 7મી જૂનના રોજ ચૂંટણી યોજાવાની છે, જેને લઈને અમદાવાદ કલેક્ટર દ્વારા ચૂંટણી માટે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. લોકસભા સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકે અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ ઠક્કરે જિલ્લામાં ચૂંટણી તંત્રની તૈયારીઓ અને આચારસંહિતાના અમલ અંગે કેટલીક માહિતી આપી હતી. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદમાં 60 લાખ મતદારો મતદાન કરશે. આ વખતે ખાસ યુવા, મહિલાઓ અને દિવ્યાંગ કર્મચારીઓ દ્વારા ખાસ મતદાન મથકની જવાબદારી સંભાળવામાં આવી છે. આ ઉપરાંત સીવીવિજીએલ એપ્લિકેશન મારફતે ચૂંટણીને લગતી કોઈપણ ફરિયાદ કરી શકાશે, જેનું 100 મિનિટમાં નિરાકરણ લાવવામાં આવશે. લોકસભા સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકે અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ ઠક્કરે જિલ્લામાં ચૂંટણી તંત્રની તૈયારીઓ અને આચારસંહિતાના અમલ અંગે કેટલીક માહિતી આપી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત કરવામાં આવી છે, જે અનુસાર ગુજરાતમાં ત્રીજા તબક્કામાં તારીખ 7મી મે 2024ના રોજ તમામ બેઠકો પર મતદાન યોજાનાર છે, જેના માટે આગામી તારીખ 12મી એપ્રિલ 2024ના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવશે.
સૌને નમસ્કાર. આજે ચૂંટણી પંચે તારીખ ડિક્લેર કરી દીધા. ગુજરાતમાં ઇલેક્શન થર્ડ ફેઝમાં થઈ રહ્યા છે. એની આપણે ગુજરાતમાં 12મી એપ્રિલ નોટિફિકેશન કરવામાં આવશે અને મતદાન થશે 7મી મે અને કાઉન્ટિંગ છે 4th જૂન. તો એ આપણે અમદાવાદમાં પણ સેમ ડેટ્સ છે. અને કુલ અમદાવાદ જિલ્લામાં 60 લાખ મતદાર છે, જે આ ઇલેક્શનમાં ભાગ લેવાનો અમારો અપેક્ષા છે. ટોટલ પોલિંગ સ્ટેશન છે 5300 432 છે અને એની લોકેશન થાય છે 1970 જેટલા લોકેશનમાં અમારો પોલિંગ બૂથો રહેવાનું છે. અને આ વખતે ખાસ કિસ્સામાં વોટ ફ્રોમ હોમનો ફેસિલિટી માટે ECI બહાર મૂકે છે. જે મતદાર PWD with 40% of disability and 85 વર્ષ કરતાં વધારે ઉંમરલાયક વોટર્સને ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી આપીને એ લોકોને પણ અમે મતદાન સુધી લઈ આવવાનો વ્યવસ્થા આ વખતે અમે કરી જ રહ્યા છીએ. આ સાથે સાથે અમારા જેટલા પોલિંગ સ્ટેશન છે, આ બધું હાલ તૈયાર થઈ ગયા છે. અમારું તંત્ર પણ સજ્જ છે શાંતિપૂર્ણ ઇલેક્શન પૂરું કરવા માટે.
Thank you. સૌને નમસ્કાર. આજે ચૂંટણી પંચે તારીખ ડિક્લેર કરી દીધા. ગુજરાતમાં ઇલેક્શન થર્ડ ફેઝમાં થઈ રહ્યા છે. એની આપણે ગુજરાતમાં 12મી એપ્રિલ નોટિફિકેશન કરવામાં આવશે અને મતદાન થશે 7મી મે અને કાઉન્ટિંગ છે 4th જૂન. તો એ આપણે અમદાવાદમાં પણ સેમ ડેટ્સ છે અને કુલ અમદાવાદ જિલ્લામાં 60 લાખ મતદાર છે, જે આ ઇલેક્શનમાં ભાગ લેવાનો અમારો અપેક્ષા છે. ટોટલ પોલિંગ સ્ટેશન છે 530432 છે અને એની લોકેશન થાય છે 1970 જેટલા લોકેશનમાં અમારો પોલિંગ બૂથો રહેવાનું છે. અને આ વખતે ખાસ કિસ્સામાં વોટ ફ્રોમ હોમનો ફેસિલિટી માટે ECI બહાર મૂકે છે. જે મતદાર PWD with 40% of disability and 85 વર્ષ કરતાં વધારે ઉંમરલાયક વોટર્સને ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી આપીને એ લોકોને પણ અમે મતદાન સુધી લઈ આવવાનો વ્યવસ્થા આ વખતે અમે કરી જ રહ્યા છીએ. આ સાથે સાથે અમારા જેટલા પોલિંગ સ્ટેશન છે, આ બધું હાલ તૈયાર થઈ ગયા છે. અમારું તંત્ર પણ સજ્જ છે શાંતિપૂર્ણ ઇલેક્શન પૂરું કરવા માટે. Thank you.
તો જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકે અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ ઠક્કર દ્વારા રજૂ કરવામાં આવેલી વિગતો અનુસાર અમદાવાદ જિલ્લામાં કુલ 60,39,145 મતદારો નોંધાયેલા છે, જેમાં 31,33,284 પુરુષ મતદારો અને 29,05,622 સ્ત્રી મતદારો તથા 239 ટ્રાન્સજેન્ડર મતદારોનો સમાવેશ થાય છે. જિલ્લામાં 18થી 19 વર્ષના મતદારોમાં 1,04,175 છે, જેઓ પ્રથમ વખત મતદાન કરશે. 20થી 29 વય જૂથના 10,95,608 મતદારો છે, જ્યારે 45,022 મતદારો 85 વર્ષ ઉપરના છે. 1259 મતદારો 100 વર્ષ ઉપરના શતાયુ મતદારો છે અને 30,732 દિવ્યાંગ મતદારો નોંધાયેલા છે. જિલ્લામાં કુલ 5432 મતદાન મથકો છે. આ ઉપરાંત જિલ્લામાં મહિલાઓ દ્વારા સંચાલિત 147, દિવ્યાંગો દ્વારા સંચાલિત 21, યુવાઓ દ્વારા સંચાલિત 21 મતદાન મથકો છે તથા 21 ઇકો ફ્રેન્ડલી મતદાન મથકો અને 21 મોડેલ મતદાન મથકો રહેશે.
ઉપરાંત દરેક વિધાનસભાની અંદર પણ સ્થાનિક કક્ષાએ મદદનીશ ચૂંટણી અધિકારીની કચેરીઓમાં પણ આ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ ગ્રામ્ય વિસ્તારમાંથી ત્યાં અરજી કરવા માંગતો હોય અને જે તે વિસ્તાર પૂરતી જ મંજૂરી જોતી હોય તો એ ત્યાં સ્થાનિક કક્ષાએ પણ મંજૂરી મેળવી શકે છે. ખર્ચ નિયંત્રણ સેલની રચના કરવામાં આવી છે અને અલગ અલગ પ્રકારની જે ખર્ચ નિયંત્રણની ટીમ છે, flying squad, static surveillance team, video surveillance team, video viewing team, એમની રચના કરવામાં આવી છે. ફ્લાઇંગ સ્ક્વોડ્સ એક્ટિવ થઈ જશે વિથ the એનાઉન્સમેન્ટ અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ નોટિફિકેશન જ્યારે ઇસ્યુ થશે ત્યારે એ એક્ટિવ થશે.
આજથી.
પછી અલગ અલગ પ્રકારની એપ્લિકેશન્સ અને ટેકનોલોજીનો ઉપયોગ પણ આ ચૂંટણીમાં થનાર છે. અત્યારે કોઈ પણ મતદાર પોતાનું નામ મતદાર યાદીમાં ચકાસવા માંગે તો વોટર્સ હેલ્પલાઇન નામની એપ્લિકેશન છે, એ એપ્લિકેશનનો યુઝ કરી અને પોતે ફોર્મ ઓનલાઈન ભરી શકે છે, પોતાનું નામ મતદાર યાદીમાં ચકાસી શકે છે, પોતાના બૂથની ડિટેલ્સ જોઈ શકે છે, બીએલઓ અને ઈઆરઓનો ડાયરેક્ટલી કનેક્ટ કરી શકે છે. ઈ એપિક ડાઉનલોડ કરવું હોય તો એ સુવિધા પણ ઉપલબ્ધ છે. સાથે સાથે એક સી વિજિલ નામની એપ્લિકેશન છે, જેમાં આચારસંહિતાની કોઈ ફરિયાદ હોય તો એ ફરિયાદ સંદર્ભે સી વિજિલ નામની એપ્લિકેશનમાં કરી શકાય છે. આ ફરિયાદનો નિકાલ 100 મિનિટમાં કરવામાં આવશે. KYC is know your candidate application, એટલે કોઈ પણ ઉમેદવાર જ્યારે ઉમેદવારી પત્રો રજૂ થાય છે તો એ બધા ઉમેદવારી પત્રોની વિગતો આ એપ્લિકેશન મારફતે જોઈ શકાય છે. એમના એફિડેવિટ્સ પણ આની અંદર જોઈ શકાય છે. સુવિધા પોર્ટલ છે, એ કમિશને ડ્યુઅલ પર્પઝ માટે, એટલે કે એક કોઈ પણ ઉમેદવાર નોમિનેશન ફોર્મની પોતાની એન્ટ્રીઓ ચકાસવા માંગે છે તો that online facility is available. Similarly જે અલગ અલગ પ્રકારની મંજૂરીઓ જોઈએ, પ્રચાર માટે વાહનની મંજૂરીઓ છે, તો એ બધી મંજૂરીઓ માટે પણ આ પોર્ટલમાં અરજી કરી શકાય છે અને એનો સમયસર નિકાલ કરવામાં આવશે.